વેલકમ બેક ગુજરાતમાં આઠ બેઠકો પર પેટા ચુંટણી યોજાવાની છે આ પેટા ચૂંટણીમાં પોતાની બેઠકના ઉમેદવાર પાસે જગતના તાતની શું આશા અપેક્ષા મુદ્દાઓને રાખીને વોટ આપશે વિકાસનું કયું કામ બાકી છે જે લોકોને લાગે છે કે પૂરું થવું જોઈએ ખેડૂતના કયા મુદ્દાઓ હજી ઉકેલવાના બાકી છે આ તમામ વાતોને ભાજપ કોંગ્રેસના ઉમેદવારો સુધી પહોંચાડવા ઝી ચોવીસ કલાકની ટીમ પહોંચી છે ગઢડામાં

શ્રી ગણેશ પ્રસારના શ્રી ગણેશ કરી દીધા છે ત્યારે જી મીડિયાની જે ટીમ છે તે આવી છે ગઢડા એકસો સો વિધાનસભા બેઠકના ગ્રામ્ય વિસ્તારમાં હાલ જી મીડિયાની ટીમ આવી છે ગઢડાના પાડાપણ ગામમાં જે પાડાગણ ગામના જે લોકો છે તે આપણી સાથે જોડાયા છે આપણે તેમની સાથે જ સીધી વાત કરીશું તેમના ગામની શું સમસ્યા છે શું પ્રશ્ન છે હાલ ચૂંટણી આવી રહી છે ગઢડા વિધાનસભાની તમારા ગામની શું સમસ્યા

ગઢડાથી બાબરા સુધીના વિસ્તારમાં કે એમને સૌની યોજનાનો લાભ મળે નથી એટલે એ પણ લાભ મળે એવી કોઈ વ્યવસ્થા કરે તો સારું તમે શું કહેશો આવનારી પેટા ચૂંટણી આવી રહી છે તમે કેવા ઉમેદવાર ઈચ્છો છો અને ઉમેદવાર પાસે શું અપેક્ષા છે ઉમેદવાર તો અમે સારા ઉમેદવાર જ ઈચ્છીએ છીએ લોકોના જે અમારા જૂના ધારાસભ્ય હતા તે લોકોના કામ કર્યા છે અને લોકોના હજી કરવાના છે હવે એવા ઉમેદવારની અમે પસંદગી કરી છે બાકીના તો જે વિકાસના કામો છે નાના મોટા રોડ રસ્તાના કામ તો બધા પૂરા થઈ ગયા છે અમારા આ વિસ્તારની અંદર કોક કોક જગ્યાએ કંઈક નાળા પુલિયાના કામ બાકી છે ને ઝૂઝમાં હાવ એ અમારા જીતેના ઉમેદવાર આવશે એટલે અમે સો ટકા ગેરંટી આપી છે અમે ટોટલ કામ પૂર્ણ કરી દઉં કોરોનાનો સમય ચાલી રહ્યો છે કોરોના કાળમાં આજે પેટા ચૂંટણી આવી છે શું તમે યોગ્ય માનો શું શું કહેશો હવે કોરોના તો છે જ એ તો એનો તો સામનો આપણે કરવો પડશે પણ સોશિયલ ડિસ્ટન્સને એવું જાળવીને આવી છે ચૂંટણી એના કાયદા અનુસાર એટલે એ તો કાયદેસર કરવી જ પડશે અને આપણે સોશિયલ ડિસ્ટન્સનું એવું ધ્યાન રાખી અને લોકોને બધાને જાગૃત કરી અને આ ચૂંટણીનું કામ પૂર્ણ કરીશું હાલ ચૂંટણી આવી રહી છે તમારા ગામની વિકાસની વાત કરવામાં તો તમારા ગામની એવી કઈ સમસ્યા કે એવા કયા કામો થયેલા છે ને આવનારા જે ધારાસભ્યો જે છે તેની પાસે શું અપેક્ષા અમારા ગામમાં બધા કામ થયેલા છે અમારા ગામમાં કોઈ કામ બાકી નથી અને આવતા આ ચૂંટણી આ ચૂંટણીમાં અમારા આત્મારામ પરમાર આવે છે એની પાસે અમે અપેક્ષા રાખશું કે એવો કામ હોય જે પૂર્ણ કરે તો આ હતા પાડાપણ ગામના જે લોકો અને ગામની જે મુખ્ય જે સમસ્યા છે તે સૌની યોજના થકી જે પાણી લાવવાની છે તે યોજના જે હજુ સુધી પાડાપણ ગામ સુધી નથી પહોંચી અને આવનારો કોઈ પણ ઉમેદવાર આવે તેની પાસે બસ એક જ આશા અને અપેક્ષા છે રઘુવીર મકવાણા જી મીડિયા પણ